નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara માં ગતરોજ જે પ્રકારે દસ ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો છે, ત્યારે વાઘોડિયામાં પણ છ ઇંચ કરતાં વધુ વરસાદ ખાબક્યો હતો. ત્યારે વાઘોડિયા ગામ તરફ જવાનો જે મુખ્ય માર્ગ છે ત્યાં રોડ પર પાણી પાણી જોવા મળી રહ્યું છે. હજુ પણ પ્રશાસન દ્વારા જે પ્રકારે કાર્યવાહી કરવી જોઈએ થવી નથી અને દરેક ખેતરોમાંથી પાણી બહાર આવી રહ્યા છે. આ પરિસ્થિતિ આપ જોઈ શકો છો. પોલીસ પણ અહીંયા તૈનાત કરી. જે પાણીનું વહેણ આ જે જઈ રહ્યું છે, આ ચોક્કસથી કહી શકાય કે જે Vadodara શહેર જિલ્લામાં જે મેઘરાજાએ અનરાધાર બેટિંગ કરી છે તેને લઈને જ પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. પોલીસ પણ અહીંયા તૈનાત છે, સાથે લોકો અવર જવર કરી રહ્યા છે, પરંતુ ચોક્કસથી પોલીસ અહીંયા તૈનાત કરી દેવામાં છે. કોઈ પણ જાતની જોખમ લેવા માટે તંત્ર એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે, લેવા નથી માંગતું, કારણ કે પોલીસ અત્યારે અહીંયા તૈનાત છે. તમામ લોકોને શાંતિપૂર્વક રીતે જવા માટેનું કહેવામાં આવી રહ્યું છે, કારણ કે આ પરિસ્થિતિ આપ જોઈ શકો છો. આખા વાઘોડિયા તરફ જવાના જે મુખ્ય માર્ગ છે, જે ગામ તરફ જવાનો જે રસ્તો, ત્યાં આ પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે અને પોલીસ અત્યારે અહીંયા તૈનાત કરી દેવામાં આવી છે. લોકો અહીંથી તરફ જઈ તો રહ્યા છે, પરંતુ આગળ જે અમુક જેટલા ગામો છે તેમાં પણ પાણી ભરવાની સમસ્યા સામે આવી રહી છે, એટલે પોલીસ અહીંયા તૈનાત કરી દીધી છે અને લોકોને અપીલ પણ કરી રહ્યા છે. આ મુખ્ય માર્ગ છે જ્યાં પાણી પાણી જ જોવા મળી રહ્યું છે. જ્યાં જુઓ ત્યાં આ પાણી ભરાવાની સમસ્યા સામે આવી છે. Vadodara શહેરની જો વાત કરીએ તો Vadodara શહેરમાં પણ આ જ પરિસ્થિતિ જોવા મળી, ત્યારે વાઘોડિયામાં પણ આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે અને ચોક્કસથી કહી શકાય કે ઠેર ઠેર આ પાણી ભરાવાની સમસ્યા જોવા મળી છે. અનરાધાર બેટિંગ કરી છે મેઘરાજાએ, તેને લઈને જ દરેક જગ્યાએ આ પાણી ભરાવાની સમસ્યા સામે આવી રહી છે. આપ જોઈ શકો છો, ટ્રેક્ટર, ફોર વ્હીલર, તમામ મોટરસાયકલ સહિત લોકોને પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી રહી છે, કારણ કે જે પ્રકારે પાણીનું વહેણ એક તરફ વધી રહ્યું છે અને લોકોને સાવચેતી વાહન હંકારવા માટેના કહેવામાં આવી રહ્યું છે, ત્યારે આ પરિસ્થિતિ આપ જોઈ શકો છો. ઠેર ઠેર પરિસ્થિતિનું નિર્માણ અહીંયા જોવા મળી રહ્યું છે. અને ખાસ કરીને જો વાત કરીએ તો આ વાઘોડિયા તરફ જવાનો, વાઘોડિયા ગામ તરફ જવાનો મુખ્ય માર્ગ છે. ગામના લોકો પણ અહીંયા ઉપસ્થિત છે અને તમામ લોકોને અહીંયા આગળ જે પ્રકારે પાણી ભરાવાની જે સમસ્યા છે તેને લઈને જ અહીંથી લોકોને સાવચેત કરવામાં આવી રહ્યા છે. લોકોને શાંતિથી જવા અપીલ પણ કરવામાં આવી રહી છે, કારણ કે અહીંથી પારુલ કોલેજ તરફ જવાનો મુખ્ય રસ્તો છે, સાથે સુમનદીપ કોલેજ આવેલી છે. તમામ લોકોને જે પ્રકારે પરિસ્થિતિ આપ જોઈ શકો છો, અહીંથી કેટલી કાસો પણ જે વહી રહી છે. એટલે ચોક્કસથી તમામ લોકોને અપીલ કરવામાં આવી રહી છે કે આગળ પણ પાણી ભરાવાની સમસ્યા સામે આવી રહી છે. ચોક્કસથી કહી શકાય કે જે પ્રકારે દૂર સુધી પણ આગળ પાણી ભરાવાની સમસ્યા સામે આવી રહી છે. એટલે ઠેર ઠેર જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જ જોવા મળી રહ્યું છે. ઠેક ઠેકાણે પાણી ભરાવાની સમસ્યા સામે આવી રહી છે અને આપ જુઓ તો રોડ પરથી પાણીનું વહેણ બીજી તરફ જઈ રહ્યું છે. એટલે દરેક ખેતરોમાં પણ પાણી ભરાઈ ચૂક્યું છે, એટલે પાણીનો સ્ત્રોત જવાનો નથી, એટલે રોડ પર હવે પાણી આવી ચૂક્યા છે ને લોકોના વાહન પણ અહીંયાથી બગડ્યા છે. સાથે આપ જોઈ શકો છો જે પ્રકારે પાણીનું વહેણ એક બાજુથી બીજી તરફ જઈ રહ્યું છે, નિકાલ નથી થઈ રહ્યો, તેને લઈને જ આ પ્રકારની પરિસ્થિતિ નિર્માણ થયું. દરેક ખેતરમાં આ પ્રકારના પાણી ભરાવાની સમસ્યા સામે આવી રહી છે. આપ જોઈ શકો છો કે પાણીનું વહેણ જે પ્રકારે જઈ રહ્યું છે, આ જ પરિસ્થિતિ દરેક જિલ્લામાં જોવા મળી રહી છે. વાઘોડિયા હોય, સાવલી હોય, દરેક જગ્યાએ આ વરસાદ જ્યારે મેઘરાજાએ અનરાધાર બેટિંગ શરૂ કરી હતી તેને લઈને આ પરિસ્થિતિ સર્જાઈ હતી. પ્રશાસન દ્વારા જે નીચાણવાળા વિસ્તારો છે તેને સહી સલામત ખસેડવાના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. વિશ્વામિત્રીની વાત કરીએ તો વિશ્વામિત્રી હાલ ભયજનક સપાટી પાસે છે, એટલે તમામ જગ્યાઓ પર આજવા બસો બાર ફૂટ છે, ત્યારે વિશ્વામિત્રી પણ તેની ભયજનક સપાટી એટલે કે છવ્વીસ ફૂટની ઉપરથી વહી રહી છે. એટલે આ જે પ્રકારે પાણી આપ જોઈ શકો જે વહેણ જઈ રહ્યું છે, ક્યાંક લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અને વાઘોડિયા તરફ જવાનો જે મુખ્ય માર્ગ છે ત્યાં પણ આ પાણી ભરાવાની સમસ્યા જે યથાવત જોવા મળી રહી છે. આગળ પણ જે પીપરિયા તરફ જવાનો જે રસ્તો છે ત્યાં ભારે ટ્રાફિક જામ સર્જાયો છે, કારણ કે ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા છે, એ સમસ્યા સામે આવી રહી છે. ચોક્કસથી આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. માત્ર ને માત્ર જે પ્રકારે Gujarat ના માથે ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે તેને લઈને હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટથી લઈને ઓરેન્જ એલર્ટ અને ઓરેન્જ એલર્ટથી લઈને યલો એલર્ટ પણ આપવામાં આવ્યા છે. ત્યારે આ તમામ પરિસ્થિતિને પહોંચવા રેસ્ક્યુ માટે પણ એનડીઆરએફની ત્રણ ટીમો તૈનાત કરી દેવામાં આવી છે, એસડીઆરએફની ટીમો તૈનાત કરી દેવામાં આવી છે. તમામ ટીમોને અત્યારે એલર્ટ કરી દેવા સાથે તંત્રના તમામ અધિકારીઓને ડિઝાસ્ટર મેનેજમેન્ટ તરફથી તમામ લોકોને એલર્ટ આપવામાં આવી રહ્યું છે અને તમામ લોકોને એલર્ટ મોડ પર રહેવા માટે આદેશો આપવામાં આવ્યા છે. ત્યારે Vadodara ના વાઘોડિયા ગામ તરફ જવાનો જે મુખ્ય માર્ગ છે ત્યાં પણ પાણી ફરી વળ્યા છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.